Chhota Udepur post matric શિષ્યવૃત્તિ ચાલુ કરો, વિદ્યાર્થીઓની હુંકાર. છોટાઉદેપુર પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરો, વિદ્યાર્થીઓની હુંકાર. એબીવીપી દ્વારા છોટાઉદેપુર ખાતે ચક્કાજામ કરી સરકારના પરિપત્રનો વિરોધ કર્યો. સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે અમલીકૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાની માર્ગદર્શિકા મુજબ ફ્રી અને પેઇડ બંને પ્રકારની બેઠકો ઉપર પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ ચૂકવવાની જોગવાઈ હતી, જે જોગવાઈ દૂર કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં રોષ ફાટી નીકળ્યો છે. જે અંતર્ગત આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા છોટાઉદેપુરના જાહેર માર્ગ પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને પોલીસે અટક કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સરકારના નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે, જ્યારે ગુજરાતની અંદર આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરી દેવામાં આવે તેને લઈ તથા સાથે સાથે ગ્રાન્ટેડ લો કોલેજ છે તેની પ્રવેશ પ્રક્રિયા બંધ છે, જે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારા ધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી કરવામાં આવે અને બંધ થયેલી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે તે માટે વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આંદોલન કરવામાં આવ્યું હતું. Reporter Imran Mirza, Tahelka news, Chhota Udepur.
પણ આ તમે વિદ્યાર્થી છો, અત્યારે તો આવું શીખવો તમે?
ના ના, શીખવતા એવું
તો તમે કહો આવીને તમારી રજૂઆત કરો વ્યવસ્થિત. લેટર છે, કાગળ છે, સીએમ સાહેબ છે, પીએમ સાહેબ છે, બધા છે, આખું તંત્ર છે ભાઈ મારા. આવી રીતે રોડ જામ ના કરાય ને.
સાહેબ, આપ્યા છતાં બી પછી
ઠીક છે, પણ એ રજૂઆતની દબ હોય, પણ આવી રીતે તમે રોડ રસ્તા જામ.
મોટા ભાઈ, હાથ તમારો અંદર આવે. Okay, role.
નમસ્તે. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા પોસ્ટ ગ્રેજ્યુએટ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ વર્ષમાં બંધ કરી દેવામાં આવી છે અને સાથે સાથે જે લો કોલેજ છે તેની પ્રવેશ પ્રક્રિયા બંધ છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી થઈ નથી અને ઘણા બધા કાયદાના વિદ્યાર્થીઓ છે તે પોતાના કાયદાના અભ્યાસથી વિમુખાયેલા છે. એટલે આજે છોટાઉદેપુર જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આ શિષ્યવૃત્તિ છે ફરીથી ચાલુ કરવામાં આવે અને લો કોલેજના જે એડમિશન બંધ છે એ ચાલુ કરવામાં આવે તેની માંગ સાથે આજે આંદોલન કરવામાં આવ્યું. નમસ્તે.
શું નામ આપનું?
ધ્રુવ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા સંયોજક, એબીવીપી.